આપણે દિવસ રાત જે સમસ્યાઓ પાછળ ભાગીએ છીએ, જે ઉકેલવા માટે આટલી બધી મહેનત કરીએ છીએ, શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે કદાચ એ આપણી અસલી સમસ્યાઓ છે જ નહીં? ચલો, આજે આ જ વાતને જરા ઊંડાણથી ખોલીને જોઈએ. જુઓ, આપણી લાઈફ કેવી હોય છે? એકદમ ભાગદોડવાળી, બરાબર? સતત કંઈક ઉકેલવાની ઉતાવળ, ક્યાંક પહોંચવાની ઉતાવળ. પણ આજના આ વિશ્લેષણમાં એક બહુ મોટો સવાલ આપણી સામે મુકાયો છે. એક ક્ષણ માટે થોભીને વિચારવાનો સવાલ કે જેની પાછળ આપણે આંધળી દોડ મૂકી છે એ દિશા સાચી તો છે ને? તો ચલો, શરૂઆત જ એક મોટા પડકારથી કરીએ. આપણને જે વસ્તુઓ અર્જન્ટ લાગે છે, જે પરિસ્થિતિને આપણે સંકટ માની લઈએ છીએ, એ બધી ધારણાઓ પર જ ચાલો એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીએ. આ વાતને સમજવા માટે એક બહુ સરસ રૂપક છે. જરા કલ્પના કરો, આપણે બધા એક ભીડથી ખીચોખીચ ભરેલા રેલવે સ્ટેશન પર ઊભા છીએ. એક ટ્રેન પ્લેટફોર્મ છોડી રહી છે અને આપણને સખત ટેન્શન છે કે એ છૂટી જશે. આપણે એમાં ચડવા માટે પાગલની જેમ દોડી રહ્યા છીએ. પણ શું આપણે એક સેકન્ડ માટે પણ અટકીને એ પૂછ્યું કે ભાઈ, આ મારી જ ટ્રેન છે? અને બસ, આ જ તો આપણી મોટાભાગની મહેનતની કહાણી છે. આપણે શું કરીએ છીએ? લક્ષણોની સારવાર કરવામાં એટલા બધા વ્યસ્ત થઈ જઈએ છીએ કે રોગનું મૂળ ક્યાં છે એ જોવાનો સમય જ નથી. આપણી બધી જ એનર્જી, આપણી બધી જ શક્તિ ખોટી ટ્રેન પકડવામાં વેડફાઈ રહી છે. તો પછી સવાલ એ થાય કે જો આ બધી દેખીતી સમસ્યાઓ, આ બધી ભાગદોડ અસલી સમસ્યા નથી, તો પછી અસલી સમસ્યા છે શું? એવી કઈ વસ્તુ છે જેણે આપણને ખરેખર બાંધીને રાખ્યા છે? વેલ, આ વિશ્લેષણનો બીજો ભાગ આપણને બરાબર એ જ દિશામાં લઈ જાય છે. અને જવાબ જવાબ કદાચ થોડો ચોંકાવી દે એવો છે. જેલ બહાર ક્યાંય છે જ નહીં. એ જેલ તો આપણે પોતે જ આપણી અંદર જ બનાવી છે. અને મજાની વાત તો એ છે કે એના તાળા અને એની ચાવી બધું જ આપણા પોતાના હાથમાં છે, ભલે આપણને એનો ખ્યાલ સુદ્ધા ન હોય. તો આ જેલ બની શેનાથી છે? એ બની છે આપણી માન્યતાઓથી. એવી માન્યતાઓ જેના પર આપણે ક્યારેય ભૂલથી પણ સવાલ નથી કરતા, એને બસ સ્વીકારી લીધી છે. અને આ જ માન્યતાઓ રેલવેના પાટા જેવું કામ કરે છે. વિચારો, એકવાર ટ્રેન પાટા પર ચડી ગઈ પછી શું એ પોતાની મરજીથી દિશા બદલી શકે? ના. બસ, આપણું જીવન પણ એ જ રીતે એક નક્કી કરેલા ફિક્સ રસ્તા પર ચાલ્યા કરે છે. અને જો ઊંડાણમાં જઈએ તો ખબર પડે કે આપણી મોટાભાગની પીડા આ ફક્ત ત્રણ જ બાબતોની આસપાસ ગૂંથાયેલી છે. કર્તવ્ય એટલે કે ફરજ, ઇજ્જત એટલે કે સમાજમાં આબરૂ અને મમત્વ એટલે કે કોઈ વ્યક્તિ કે વસ્તુ પ્રત્યેનો ઊંડો મોહ. આપણે આ ત્રણ વસ્તુઓને એટલી બધી પવિત્ર માની લીધી છે કે એના પર સવાલ ઉઠાવવાનો વિચાર માત્ર પણ આપણને ડરાવી દેશે. પણ અહીંયા એક બહુ મોટો સવાલ ઊભો થાય છે, નહીં? કે જો આ બધી માન્યતાઓ આપણને આટલું બધું દુઃખ આપે છે, તો પછી આપણે એને મજબૂતીથી પકડીને કેમ બેઠા છે? છોડી કેમ નથી દેતા?
હમ આનો જવાબ થોડો અટપટો છે, પણ બહુ જ રસપ્રદ છે. આ સવાલ છે ને આખી ગેમ ચેન્જ કરી નાખે છે. એ આપણને આખી પરિસ્થિતિને એકદમ અલગ નજરથી જોવા મજબૂર કરે છે. કદાચ કદાચ આપણે ફસાયેલા નથી, કદાચ આપણે ભોગ નથી બન્યા, કદાચ આપણે પોતે જ કંઈક પકડી રાખ્યું છે જે આપણને આગળ નથી વધવા દેતું. આને સમજવા માટે ફરી એક ઉદાહરણ લઈએ. માની લો કે એક સાંકડા મોઢાવાળા વાસણમાં કોઈનો હાથ ફસાઈ ગયો છે, એ બહાર જ નથી નીકળી રહ્યો. કેમ? શું કામ? કારણ કે એ હાથની મુઠ્ઠીમાં અંદર કોઈ મીઠી વસ્તુ છે જેને છોડવા તૈયાર નથી, અને બરાબર જાણે છે કે જો હાથ બહાર કાઢવો હશે તો પહેલાં મુઠ્ઠી ખોલવી પડશે અને એ મીઠાશને જતી કરવી પડશે. અને બસ, આ જ આપણી જિંદગીનો સૌથી મોટો વિરોધાભાસ છે. આપણે જે શોર કરીએ છીએ, જે ફરિયાદો કરીએ છીએ કે અરે, હું તો ફસાઈ ગયો છું, મને મદદ કરો, એ એક બાજુ, અને બીજી બાજુ આપણે જે મીઠાશ ચાખીએ છીએ એ જ પરિસ્થિતિમાંથી આપણને કોઈક છુપો લાભ, કોઈ શાંત આનંદ કે પછી કોઈ ખાસ ઓળખ મળી રહી હોય છે. અને સાચું કહું તો એ જ મીઠાશ આપણને મુઠ્ઠી ખોલવા દેતી નથી. તો હવે સવાલ એ છે કે કરવું શું? જો મુઠ્ઠી આપણે જ બંધ કરી છે તો દેખીતી વાત છે કે ખોલવી પણ આપણે જ પડશે. તો આના માટે એક બહુ જ સિમ્પલ પાંચ મિનિટનો પ્રયોગ સૂચવવામાં આવ્યો છે, એક એવો પ્રયોગ જે આપણને આ જેલમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવી શકે છે. આ પ્રયોગ શું છે? સૌથી પહેલાં પોતાની કોઈ એક એવી મુખ્ય માન્યતાને ઓળખો જે તમને લાગે છે કે એના વગર તો ચાલે જ નહીં. હવે બીજું સ્ટેપ, ફક્ત પાંચ મિનિટ માટે એવું માની લો કે આ માન્યતા સાચી નથી. બસ પાંચ મિનિટ માટે એને સસ્પેન્ડ કરી દો. અને ત્રીજું, બસ જુઓ, અવલોકન કરો કે માન્યતા હટાવવાથી કઈ નવી શક્યતા ખુલી રહી છે, કેટલી નવી જગ્યા બની રહી છે. અહીં કોઈ માન્યતા તોડવાની નથી, બસ જેલના દરવાજામાં એક નાનકડી તિરાડ પાડીને બહાર જવાનું છે. અને સમજો, આનો હેતુ બધી સમસ્યાઓ એક ઝટકામાં ઉકેલી નાખવાનો નથી. ના, હેતુ ફક્ત એટલો જ છે કે આપણને એક ઝલક મળે કે એક અલગ દુનિયા પણ શક્ય છે. કારણ કે એ નાની તિરાડમાંથી જ્યારે પ્રકાશનું એક કિરણ અંદર આવશે, તાજી હવાની એક લહેરખી અનુભવાશે, ત્યારે આપણને અંદરથી જ એ પ્રકાશ તરફ ખેંચાણ થશે. આપણને સમજાશે કે આ બંધિયાર જીવન સિવાય પણ ઘણું બધું છે. પણ યાદ રાખજો, આ પાંચ મિનિટનો પ્રયોગ તો ફક્ત એક ચાવી છે, ખાલી એક શરૂઆત. અસલી પરીક્ષા, અસલી કામ તો આ પ્રયોગ પછી શરૂ થાય છે. જુઓ, કોઈ પણ માર્ગદર્શક હોય કે પછી આવી કોઈ પણ સમજૂતી હોય, એનું કામ શું? એ તમને દરવાજા સુધી લાવી શકે છે. એ બતાવી શકે છે કે જો ભાઈ, આ દરવાજો છે અને એના પર તાળું નથી લાગેલું. પણ એ દરવાજાને ધક્કો મારીને એમાંથી બહાર નીકળવાનું કામ એ તો જાતે જ કરવું પડે છે. કારણ કે સાચી કસોટી તો ત્યારે શરૂ થાય છે જ્યારે આ વાતચીત પૂરી થાય અને આપણે પાછા આપણા રૂટીન જીવનમાં, આપણા રોજબરોજના કામમાં લાગી જઈએ. અસલી પડકાર એ છે કે એ પાંચ મિનિટમાં જે પ્રકાશની ઝલક દેખાઈ હતી એને યાદ રાખવી, એ અહેસાસને જીવંત રાખવો, ખાસ કરીને ત્યારે જ્યારે આપણી આસપાસ કોઈ આપણને જોઈ રહ્યું ન હોય.
તો હવે દરવાજામાં એક તિરાડ તો પડી ગઈ છે, પ્રકાશની એક ઝલક પણ દેખાઈ ગઈ છે. હવે સવાલ એ છે કે એ તિરાડને મોટી કરીને આખો દરવાજો ખોલી નાખવો છે કે પછી પાછા એ જ જૂના જાણીતા અંધારામાં બેસી રહેવું છે? પસંદગી તો આપણે જ કરવાની છે.